CNBC બજારે પૂર્ણ કર્યો દમદાર દાયકો. આજે એનએસસીથી થશે સ્પેશિયલ ઓપનિંગ બેલ. દિવસભર દિગ્ગજો આપશે આપના દશક માટેના રોકાણ મંત્ર. દર્શકોનો પણ ખૂબ ખૂબ આભાર. 17 વર્ષ બાદ ભારતે બીજી વાર T20 World Cup જીતી રચ્યો ઇતિહાસ. દેશભરમાં ઉજવણી. બીસીસીઆઈ ટીમ ઇન્ડિયાને 125 કરોડ આપવાની કરી ઘોષણા. ત્યાં જ વિરાટ, રોહિત અને જાડેજાએ T20થી લીધો સંન્યાસ. ગ્લોબલ બજારોથી થોડા નબળા સંકેતો. એશિયાના બજારોમાં મિશ્ર કારોબાર. ગિફ્ટ નિફ્ટી ફ્લેટ. ત્યાં જ અમેરિકાના બજાર પણ શુક્રવારે ઘટીને થયા હતા બંધ. જીઓ, એરટેલ બાદ હવે વોડાફોન આઈડિયાએ પણ મોબાઈલ પ્લાનની કિંમતો વધારી. ટેરિફમાં કર્યો 10થી 21%નો વધારો. નવા દર 4 જુલાઈથી લાગુ. આજે આવશે જૂન ઓટો વેચાણના આંકડા. બધા સેગમેન્ટમાં સુસ્ત વોલ્યુમ ગ્રોથના સંકેતો. મારુતિનું વેચાણ 1% વધવાનું અનુમાન, જ્યારે 2% ઘટી શકે છે ટાટા મોટર્સનું વેચાણ. ટ્રેક્ટર સેગમેન્ટમાં મામૂલી રિકવરીના સંકેતો. અને મુંબઈની રિયલ એસ્ટેટ કંપનીઓ માટે સારા સમાચાર. મુંબઈમાં જૂનમાં વેચાયા ઘણા ઘરો. નાઇટ ફ્રેન્ક મુજબ પ્રોપર્ટી રજિસ્ટ્રેશનમાં 12%નો ઉછાળો. આજે ફોકસમાં રહેશે ગોદરેજ, લોધા, ઓબેરોય અને પ્રેસ્ટીજના શેર્સ.